ગોદર ભુવારી મો વેળા જોતો રે. એ નવડો વેળા મારી મોરી. મારા ગોગા કહેવાય છે મંગિયાનો અભિમાન કાળા મોદાના માનવીને જમીન જાગીર નો બન્યો અમને તારા ગોગા સિકોતર નો સેવક ન મળ્યો બાબા. એ મારા સેવક નો હજાયેલો આજ મારો ગોગો દોડી પડ્યો. હેડ ગોગા, હેડ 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 હેડ. વાહ મારી ભીલડી માં, મારી મારી બોલ. આયો મારો ગોરૈયાનો ગોગો આયો. આ મારી ભીલમોર, હા વાદળી વાદેવ. આયો મારો ગોરૈયાનો હાથવેલો હાથવે.
આયો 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 વાહ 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 વાહ, મારો ગોરૈયાનો હાથનેનો નાગ બાબો. હાય કાશીવા, હાય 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 ગોગા. વાહ, મારો ગોગો સેવકના વટવેલા લાડમણ આયો આયો. આયો આયો, મારો ગોગો આયો. જય સિયાવર. સિયા રામ સિયા રામ, જય જય રામ. મારો ગોગો આયો.
જય જોગીરા. આયો મારો જીવકનો હજાયેલો ગોગો આયો. વાહ મારો ભાદરિયો ગોગો વાહ. એમને એમ ના થાય. વાહ વિઠ્ઠલ વાહ.
હે આ ફૂલે ખૂબ મજા. હે હું ખરી પાધેડો હુનો મેલીને ધૂણવા આવ્યો છું અમારી બુનના માંડવે. હાય આ ફૂલે ખૂબ મજા બોલ્યો છું. હાય વિષ્ણુ ભુવા ખૂબ મજા બોલું છું, ખૂબ મજા બનાવી દે.
પણ શું હે ના કે
હે હેલો ભુવા, કે ભુવો તો મેં ખોડિયારની રજા લીધો હ અને ખૂબ મજા બોલવા નીકળ્યો છું. મજા બનાવી ના દઉં તો મારા ગોગાને ધૂણવું લાગે. હે આ સભા ડાયરે ખૂબ મજા. હે મારી કર કુંવાસીએ ખૂબ મજા બોલું છું. હે રો હે મારા આયેલા ભુવા ભક્તોને ખૂબ મજા.
પણ બે હવો એમાં તું હાલ બેસી જાઓ, ખસી જા હાલ.
કે લાખા ભુવા તને ખૂબ મજા બોલું છું. કે લાખા ભુવા મારી સામુની રજા લઈને ખમા બોલાય એને બોલાય નહીં. હે હે મારા સેવકોને ખૂબ મજા બોલું છું. હે
બેસી જા હમણાં.
કે રવિ
પણ તું ખોરામ ના બેસી ગયો
રજા કીધે બોલાય નહીં.
પણ દુનિયા મજા બોલવા નીકળું છું અને રવિ મજા બનાવીને નીકળ્યો છું.
સાચું દાદા.
હા રવિ, તને સમય જોઘડીએ હું બોલ્યો તો તો દુનિયામાં કોઈ ઓળખતું નહીં. અહન ગાંડા એક દાડો ઘર રહેવા દો, મારા ગોગાની દુનિયામાં ધૂણ લાજે એવું બોલીને નીકળ્યો.
હાજુ બાપા.
હા મારા તારે હાથ તારી ઉપર અને સમય એ બોલ્યો તો મારો ટાઈમ હજુ બાકી છે. ગાડી જ લાવ્યો છું, ગાડી લાવવાની વાર છે. લાડી આ વર્ષે લાઈન ના ઊભી કરું તો મારા ગોગાની ધૂણ લાગે.
તારીને હરને તુજે ગુરુ ભુવાળા પાંચ બનાયા. તારા કીધેલા માર્ગ પર અમે ખૂબ હચવાયા, તારા કીધેલા રસ્તેમાં અમે ખૂબ બોલાયા. હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા, તે કેવા ઘડીને મેલ્યા જગત આગે વધાયા, તે કેવા ઘડીને મેલ્યા આખી દુનિયાએ વધાયા. હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા, હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા.
હે મારા હુવારિયા પરિવારને ખૂબ મજા બોલું છું. હે હે આજ મારી બુનના માંડવે ધૂણવા આવ્યો છું, દુનિયાનું પ્રમાણ રાખી જઈશ વિનુ. હે
લાવો છો ફૂલ લાવો જતા બસ.
કે સાવન તને ખૂબ મજા. કે સરપંચ બનાવીને ફેરવું છું. અહન ગાડા જો સમય જોઘડી એમએલએ ના બનાવવા નીકળું તો મારા ગોગાની ધૂણ લાગે દુનિયામાં. હે ગાડા બોલે ટાપા કરી આલ્યા છે. અહન ગાડા ત્રણ દસ્તાવેજ કરી આલ્યા, ચોથો કરવા ના નીકળું તો મારા ધૂણ લાગે. હે હે આજ મારા સેવક પાટલી ના આયા છે, પડિયારા ના આયા છે. આજ મારા સેવકો જેવા આયા છે ને એવા મેલવા ના આવું તો મારા ગોગાની ધૂન લાગે.
વાળ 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 મારી વેળાની વાળ, વાળ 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 મારી વેળાની વાળ. એ વાળ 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 મારી વેળાની વાળ, વાળ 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 મારી વેળાની વાળ. એ તું નહીં આવું તો બીજું કોણ આવશે?
તું નહીં આવું તો બીજું કોણ આવશે? એ વાળ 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 મારી પેઢી રે તાર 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 મારી પેઢી રે તાર. એ ધૂળો ધૂળો મારી દુનિયાની વેળા, એ રંગો રંગો મારી દુનિયાની વેળા. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 શિકોતર ભેટી રે તાર. એ વાળ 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 હતર લેવું તો વાળ, તોય તારા શિવન વેળા નહીં રે વેચાય. આઈ મારી ટાઈગર શિકોતર આઈ.
હે રામ, હે રામ, હે રામ, હે ગોગા ભેગી રહેનારી સિકોતર માતા ખૂબ મજા બોલું. હે આ ફૂલે ખૂબ મજા રોમ. હે આ સફા ડાયરે ખૂબ મજા. હે રોમ, તે મારી કર કુંવાસીએ ખૂબ મજા બોલું છું. હે રોમ, હે રવિ ખૂબ મજા બોલું છું. અહન ગાયા આ અમારા દેવના ગાયણા ગાય છે ને, ગાડા દોઈદાર બે ઘડો થવા દઈશ, ઘરાનું ઘર પણ નહીં જવા દઉં એવો લેખ માનનારી માતા છું દુનિયામાં. હે રોમ, હે મારા સેવકોને ખૂબ મજા બોલતી. હે રોમ બોલીએ છું, રોમ ઢુકડો લઈને ફરનારી માતા છું દુનિયામાં. હે રોમ, હે મારા બાબુ ભુવાને ખૂબ મજા. હે રામ, હે રામ, મજા આજ મારો ભગવાન લઈને બેઠી છું. અન ગાડા આજ ખોડિયાલના દીવે મેલ દેન જો પાર કુંવાસ્યું ના પડે ચાલું તો હું સિકોતર માતા ના કહેવાય દુનિયામાં. હે રામ, હે રામ, હે રામ, હે વિનુ બુઆ, હું બાર તો દુનિયાના દીકરા આલીને આવી છું, કોઈ જગ્યાએ દીકરા વગરના નહીં રહેવા દીધા કે મારી પારે અહીં નમ્યા હન દીકરા વગર મેં પાછા નહીં જવા દીધા દુનિયામાં.
જેપી સીવી.
પણ મારી કુંવાસી બોર બોર જેવા આહુડા પાડતી હોય ને જો આવતા બાર મહિને દીકરા લઈને જો ગોરિયાના ઝાપામાં ના ઊભી કરું તો મને ફટ કેવી પડે. એ રામ, એ રામ.
એવી ભીડું પડે ભાઈ આવરે ને યુગે હમરે વાગા.
એવી ભીડું પડે ભાઈ આવને રે રૂપે અમને માવદાર. ઘરના ભુવા તને અમને તને વાદળ મળે ઘેરના ઘરના ભુવા તને અમને તને વાગે વાદળ દુઃખના દુઃખના.
કે બાબુ ઋતિક,
હા,
કે બાબુ ઋતિક, મારી પંચાયતમાં હંગાત ભેગા ફરો છો.
જય જય માં. હાચું માં,
હા ગાડા, કોક ભૂવો સામે ખડા લે એટલે કે મહેશ ભુવાનું શું થશે એવી વાતો માંડો છો.
હાચું માં,
હા ગાડા, પણ હું વાઘ જેવી માતા બેઠી છું અને ગોરૈયાના થડામાં રજવાડું લઈને બેઠી છું.
હાચું માં, હાચું માં,
અને ગાડા મારા મહેશ ભુવન જ છું, પણ મારા હુંવારિયાના છોકરા જો મારા થઈને બે જણ જો આંગળી કરે જો બટકું ત્રીજા દાળ ભરીને આવું તો મને શિકોતર ના કોઈ ઓળખે નહીં.
હાથ કરો ના આવજે શીખો, યાદ કરો ના, હાથ કરો ના આવજે ગોદર, યાદ કરો ના આવજે. આજ તારા રે સેવકો વિનવે તમને હાલી આવજે, તારા રે બાલુડા વિનવે તમને હાલી આવ. યાદ કરો ના આવજે મારી, યાદ કરો ના, યાદ કરો ના આવજે ગોદર, યાદ કરો ના આવજે. આવી જા મારી, આવી જા. આય આય
હે ઋતિક,
હા માં,
પાટડીના સેવક મારા રાત દાડો ઉજાગરો કર, ઉભરિયાના સેવક મારી વાહે રાત દાડો ઉજાગરો કર.
હાચું માં, હાચું માં.
પણ ગાડા જો તમે એવું બોલ્યા હોય કે શિકોતર અમને ઘરે જતા જતા ભેગી થાય તો ગાંડા કાબરી બલાડીને વચ્ચે ચાંદલો લઈને ઊભી રહું હો દુનિયામાં. હે ગાંડા, અને દુનિયામાં ના ઊભી રહી મને ફટકેવી પડે છે. ભાવારો પંચવારો ઋતિક, કેટલી વખત ભેગી થઈ હું તને? હે બાબુ, તને કેટલી વખત ભેગી થઈ? હે કાબરી બલાડી થઈને વચ્ચે ચાંદલો હોય તો જ હું ગાડી હોય ને હોય નહીં લે હો. અને બામણ તો તારા તો ઘરના આંગણે બેહવા આવી હતી હો, તારા મંદિરે એમ બેઠી હતી હું. અને ગાડા અડધો કલાક બેહીને જઈ હતી લ્યા. અને આ મેં બોલ માંડ્યો તો કે ગાડા હું આવું હું તારા ઘરના આંગણે તો તારા મંદિરે એમ બેહું ને અડધો કલાક તો જ માનજે કે હું ગાડી શિકોતર ગોરે એના ઝાંપાની આઈને ઊભી રહી હતી.
જય જય માં,
અને ગાડા અહીંયા મેં ઝાપડી પકડીને અહીંયા જો દસ ના ઝેર કરીને પીવું તો મને શિકોતર ને ફટકે આવી પડે છે. ભાવારો પંચવારો આવું જયું.
જય જય માં,
હે રોમ રવિ સાવંત, ખૂબ મજા બોલું છું. અને જેવી જેવી નાભીની વાતો છે ને એવું મારો ભગવાન લઈને જો મારા શંકરને લઈને પૂરી ના કરું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં.
જય જય માં.
હે પણ ગાડો આજ એવું બોલીને જઉં છું કે મારા સેવકોને મેં ડુબડા નહીં મેલ્યા. ગાડા માગ્યું એવું આલ્યું છે. હા ને અત્યાર સુધી મારો ભુવો એ જ માગ્યું કે મારા સેવકને પેલા ને પછી ભુવાને પછી ત્યાં સુધી ગુહાન નહીં. હે રો પણ ગાડા મારા થયા હોય અને ગાડા દુનિયાનો ધણી આગરી કરે ને તો બટકું ત્રીજા દાડે જો એની આગરી ઉડાડીને ના આવતો તો હું શિકોતર માતા ના કહેવાય, તો તો તમે ના કરી કહેવાય ગાડો. હે કે વિષ્ણુ રાજા કરીને ફેવરું છું પણ મારો થયો છું અને રાજા કરીને ફેવરું છું કે દુનિયા જ બોલી રહી કે ભુવા પાણીમાં રૂપિયા લે પણ તારું પેટ ચોખ્ખું નાભી ચોખ્ખી છે ને.
હા હા, સાચું મારી ભલે બોલતી. ના ભાઈ,
અને ગાડા એટલું બોલીને જઉં છું, હજુ આના કરતા આવતા વર્ષે જો રજવાડું લાઈન ના ઊભું કરું, દુનિયામાં સેટ કરીને ના ફેવરું તો મને શિકોતર ને ફટકે છે.
હા, જય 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 જય
અને એ દાડે તારા નિવેદ લેવાનું હું બંધ કરી દઈશ એવું બોલ માંડીને જઉં છું.
વાહ, મારા શ્રાવણની ફરમાઈશ છે, મારી શિકોતરને યાદ કરીને ગવા દો.
હે ગાડા, આજ ગોગા નિવેદ આલી રહ્યો છું, મેં માગ્યા નહીં.
જય હો. હા હા હા,
અને મારો બોલ છે કે સેટ કરીને ફેવરું તે દાડે હું તારા હવા શેર્યું લેવા ઉભી રહું ત્યાં સુધી ઉભી ના રહું લ્યા.
જય જય
અને ગાડા સેટ કરીને બાર મહિનામાં જો સેટ કરીને ના ફેવરું ને અને ગાડા ગાડીનું વિચાર્યું ને તો ગાડી બંગલા કરી આલ્યા.
જય જય તારી કરી આલ્યા.
હે ગાડા, અને ગાડા હજુ તેમ બનાવું જો દુનિયામાં રજવાડું લાવું કે વાણંદનો દીકરો અને દરબારની ગોળી ફરે એવી વાત ના મંડાવું તો હું શિકોતર માતા નહીં લે.
જય જય
શીખો શીખો કરતા મારો જીવડો જાતો રે છે, જીવડો જાતો રે છે, એ મારી શીખો ગોરૈયાની શીખો.
કે કમલેશ મગજમાં વેમ લાગતો નહીં, પણ તને સેટ કરીને ફેવરી તું એ મારો જ છું, પારકો નહીં લ્યા. તું મારો ગઢિયાર છું. હા, દુનિયા બાર મહિનામાં તને તારા ઘરનું રજવાડું ના લાયેલું તું શિકોતર ને ફટકે જઈને તો તું બઢિયારનું પદ છોડી દેવાની એવી વાત માંડતી એવી વાત માંડતી જવું ગા. હાંજી સને ઉતારી ના પાડી દઉં તો નકામી વાત પણ આગરી કરન જો બટકું ભરી ના આવું તો તો શિકોતર ને હાન ગાડા દુનિયાનો રબારી ઉહાન જોઈને બટકું ભરવા ના ઉતરી પડું તો મને શિકોતર ને ફટકે જે ગાર દઈ ગયો ને ગાર નો હિસાબ લેવા ના નીકળું હું શિકોતર માતા નહીં. હે
કે ભુવા પડી કરવા જાતા ભુવા મારા, કે ભુવા પડી કરવા જાતા ભુવા મારા, એ દાદિલડા દેશમો ગોરૈયા ગોમમો તુરી મધુ કેસમો પગડી વાળા વેસને હોગલાલી ધોળવા આયો શિવો મારા.
મારા લુગડા ઉપર માંડ્યો તો ઝઘડા ઉપર ઝઘડો, ઝઘડે જોઈને મેરું જાગ્યું મારા બાપનો. સાયકલ નું વેતન તો શિફ્ટ બોલાડી, પચાને કે ભાડે મેર પહોંચી ના મારી. કોઈ સુખવાને જાય, કોઈ સતવાને જાય, જીવન બેનલ મુગટ ગોરૈયા શિકોતર પૂજા. ઢોલ જાલી ઢોળવા આયો ભેગો મારા, એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
વિષ્ણુ ખૂબ મજા બોલું છું,
જય જય.
તમામ ખોટ નહીં રહેવા દઉં. બોલી તે એવું પાડી આલ્યું તને,
હા,
અને તારી ખોડિયાલને ભેગી લઈને પાડી આલ્યું છે, એમની પાડી આલ્યું નહીં.
સાચું
હા ગાડા એવું બોલતી જઉં છું. એક કાસા લઈને બે ફરસ અને ગાડા દુનિયામાં આલું ને તો ખબર શું પડે કે ગોખા શિકોતર વાળા નીકળ્યા લ્યા લ્યા કે વાઘ જેવો આલુ.
સાચું.
અને ગાડા એક નહીં પણ જમણા અંગે બે લાખ આલું ને તો જ મારો આલેલો કહેવાય ને કાલેલો ના.
જય જય
કોઈ જતા રહેશે જનવારા, હગ પણ નહીં જાય, આત્મા વાલો હશે શિકોર કેણ નહીં જાય. જતા રહેશે જન મારા, હગ પણ નહીં જાય, આત્મા વાલો હશે શિકોર કેણ નહીં જાય. અને વાલો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ન ભેળા રેજો આ મનખાની વાતે. આવી જિંદગી વાળી જઉં શીખું એક સારા મેળે.
હે વિષ્ણુ, આજ અમારી કુંવાસીઓ બેઠી છે.
જય જય
હાન ગાડા જો એમના પગના દુખાવા જો ઝેર ગોળી પી લો તો જ માનજો કે શિકોતર માતા બોલી જઈ હતી દુનિયામાં.
જય જય
સભાવાળો પંચવાળો જે માને નહીં જય, ના માને નહીં જય એવું બોલતી જઉં છું.
જય જય.
હું તો ખોડિયાલના હપાળે ધણવાયેલી છું લાખા બોવા. હા આજે એવું બોલીશું કે આજ મારી કુંવાસી દખે મંડળ લાખા બુવા, પણ જો મારી થાય ને દુનિયામાં તો મારી કુંવાસી કડવો કાંટો દુનિયામાં ના વાગવા દઉં એવી માતા છું દુનિયામાં. કે લાખા બુવા ઓળખાય જ મને ઓળખી શકે, નકર ઓળખવામાં શું બોલું લાખા કે રબારીઓ તમારી તો પંચાયત કરવા હું બેઠી હતી ને પાર પાડી આલ્યું છે લાખા બુવા. હન મન રબારી ઓળખી ગયા તા કે આ ગાડી શું છે શું નહીં. હન ગાડા.
બોલી એટલી વખત હામો લઈને ઊભો કર્યો છે. શું બોલું છું? પણ ગાડા હજુ એક મારી વેત પડ્યો છે. પણ ગાડા જો એ સમય જો ઘડીએ જો પાર ના પાડી આલું ને વૈશાખનો પૂરો થતા થતા જો પાર પાડી ના આવું તો મને શીખોતર ના પડવું. હે તારી સામુન લઈ હન દુનિયામાં જો સિકોતર નો પાર પાડીને જો ગોગાનો ભૂ હાલવા ના બેહું તો હું સિકોતર માતાને હે કે સભા ડાયરે હવની જાય એવું બોલું છું. હે મારા દ્વારકાના નાથની જય એવું બોલીને જઉં છું.
બડી કિસી કો દર ફુલવાડી માં ફૂલડો વેણવા દ્યો તો રે. સિકોતર ફુલવાડી માં ફૂલડો વેણવા દ્યો તો રે. એ તો ફૂલડો ગુલાબી ફૂલ, ગુલાબી ફૂલ, સિકોતર ફુલવાડી માં ફૂલડો વેણવા દ્યો તો રે.